તો મહત્વના સમાચાર મુખ્યમંત્રીને લઈને કહી રહ્યા છે. મુખ્યમંત્રી sabarkanthaમાં બેઠક યોજશે. તો CM ભુપેન્દ્ર પટેલ હિંમતનગરના છે પ્રવાસે. તો મહત્વના સમાચાર, હિંમતનગરના પ્રવાસે છે CM ભુપેન્દ્ર પટેલ. તો સ્ટાર સિટી મલ્ટીપ્લેક્સમાં મુખ્યમંત્રીની યોજાશે બેઠક. તો હિંમતનગરમાં CM ભુપેન્દ્ર પટેલની બેઠક યોજાશે. તો CM ભુપેન્દ્ર પટેલે હાલ બેઠકમાં આપી છે હાજરી. તો મહત્વના સમાચાર, CM ભુપેન્દ્ર પટેલે હિંમતનગરમાં આપી છે બેઠકમાં હાજરી. તો 100થી વધુ કાર્યકરો પણ જોડાયા છે બેઠકમાં. તો મહત્વના સમાચાર, દીપસિંહ રાઠોડ સાથે અનેક ધારાસભ્યોએ આપી છે બેઠકમાં હાજરી. તો CM ભુપેન્દ્ર પટેલને લઈને મહત્વના સમાચાર કહી શકાય. CM ભુપેન્દ્ર પટેલે આપી છે બેઠકમાં હાજરી. તો લોકસભાની ચૂંટણીને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તો બેઠકમાં 100થી વધુ કાર્યકરોએ આપી છે હાજરી. તો સ્ટાર સિટી મલ્ટીપ્લેક્સમાં મુખ્યમંત્રીની યોજાઈ છે બેઠક. તો CM ભુપેન્દ્ર પટેલે આપી છે બેઠકમાં હાજરી. તો ભાજપના અન્ય કાર્યકરો પણ રહ્યા છે હાજર. તો 100થી વધુ કાર્યકરો બેઠકમાં રહ્યા છે હાજર.